નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત સપ્તાહ દરમિયાન ઘોઘંબા તાલુકામાં સમગ્ર ગુજરાતની સાથે સાથે વરસાદનું આગમન થયું હતું, પરંતુ આ વખતે વરસાદની સાથે વીજળી પડવાની અનેક ઘટનાઓ તાલુકામાં બની હતી અને વીજળીના કડાકા અને ભડાકા સાથે પડેલા વરસાદમાં અવકાશી વીજળીના કારણે તાલુકામાં ઘણું બધું નુકસાન થયું હતું. જે પૈકી જોજ ગામમાં રહેતા મનિયાભાઈ અલસિંગભાઈ રાઠવાનું વીજળી પડવાના કારણે મોત થયું હતું. તો બીજી તરફ પાલ્લા ગામે રહેતા રંગીતભાઈ ગમાભાઈ રાઠવાની કોળિયાની અંદર બાંધેલા બળદ ઉપર વીજળી પડતા બંને બળદ તેમજ એક કૂતરાનું પણ મોત થયું હતું. તો સનાગભાઈ લીંબાભાઈ નાયક પાધોરા જેઓની ગાભણ ભેંસ ઉપર પણ વીજળી પડતા તે ભેંસનું પણ નુકસાન થયું હતું અને મરણ પામી હતી. આમ તાલુકાની અંદર વીજળી પડવાની ઘટનાના કારણે થયેલા નુકસાનો અંગે તાલુકા પંચાયત કચેરી ઘોઘંબા દ્વારા અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા યોગ્ય રજૂઆતોને ધ્યાનમાં લઈ અને આ અંગે અસરગ્રસ્ત પરિવારોને સરકારી સહાય મળે તે માટેની કાર્યવાહી કરવામાં આવી હતી અને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર એક જ અઠવાડિયાના ગાળામાં તાલુકા પંચાયત ઘોઘંબા કચેરી દ્વારા આ અસરગ્રસ્ત પરિવારોને સરકારી યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. જેમાં આજરોજ હાલોલના ધારાસભ્ય અને લોકલાડીલા ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા, તાલુકા વિકાસ અધિકારી શ્રી ઘોઘંબા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ છેલુભાઈ રાઠવા, પંચમહાલ જિલ્લા કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી, રંગેશ્વરીબેન રાઠવા, ઘોઘંબા તાલુકા ભાજપના પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, પાલ્લા ગામ પંચાયતના સરપંચ નગીનભાઈ તેમજ ભૂપતભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ રાઠવા સહિતના રાજકીય અગ્રણીઓ હાજર રહ્યા હતા. આજરોજ તાલુકા પંચાયત કચેરીના હોલ ખાતે આ તમામ અસરગ્રસ્ત પરિવારોને સહાયતા રાશિનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જેમાં જોજ ગામે મરણ પામેલ મનિયાભાઈ અલસિંગભાઈ રાઠવાની પત્ની રાણીબેનને ચાર લાખ તેર હજાર પાંચસો રૂપિયાની સહાયતા રાશિનો ચેક માનનીય ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના હસ્તે આપવામાં આવ્યો હતો. તો પાલ્લા ગામના અસરગ્રસ્ત ખેડૂતને ચોસઠ હજાર રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો તથા પાધોરા ગામના અસરગ્રસ્ત સનાભાઈ નાયકને સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો સહાયતા રાશિનો ચેક આપવામાં આવ્યો હતો. જે સહાયતા રાશિ મળતા તમામ અસરગ્રસ્ત પરિવારોએ સરકારશ્રીનો અને તમામ હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સહાયતા રાશિનો ચેક મળતા અસરગ્રસ્તોની આંખોમાં ખુશીના આંસુ જોવા મળ્યા હતા. આસિફ શેખ સાથે D B live news Ghoghamba.
Ghoghamba તાલુકામાં જોજ ગામમાં છવ્વીસ તારીખે એક મકાન પડ્યું, એમાં એક ભાઈનો સ્વર્ગવાસ થયો અને પાદોરા અને પાલ્લામાં બે બળદ અને એક ભેંસ એ મરી ગયા. એટલે વધારે વરસાદના લીધે જે બનાવ બન્યો છવ્વીસ તારીખે, અને આજે એમને સરકાર તરફથી જે સહાય મળવાપાત્ર છે એ સહાયના ચેકનું વિતરણ આજે ઘોઘંબા તાલુકા પંચાયત ખાતેથી કરવામાં આવ્યું છે. જે જોજ ખાતે જે મકાન પડ્યું અને જે ગુજરી ગયા એમને ચાર લાખ ઉપરાંતનો ચેક આપ્યો છે. જે બળદ ગુજરી ગયા, એ બળદ મરી ગયા, એમના પણ ચેક અહીંયાથી આપ્યો. જે ભેંસ મરી ગઈ એને પણ અહીંયાથી ચેક આજે આપ્યો છે અને સરકારની યોજના પ્રમાણે મળવાપાત્ર જે સહાય છે એ આજે ચૂકવવામાં આવી છે.
બે બળદ મરી ગયા હતા ત્યારે ખેડૂત પરિવારને મોટી આપત્તિ આવી પડી હતી. એવામાં અમારા માનનીય ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહજી પરમાર સાહેબ અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હેમંતભાઈ રાઠવા સાહેબ સૌ મળીને જે સરકાર તરફથી લાભ આપવામાં આવ્યો છે, જે બળદની કિંમત હાલ મોંઘવારીનો સમય છે ત્યારે બાસઠ હજાર રૂપિયા રંગીતભાઈને આપવામાં આવેલા છે. જેથી અમારા ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહજી પરમાર સાહેબ તેમજ તાલુકાના પ્રમુખ શ્રી હેમંતભાઈ રાઠવા સાહેબને તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનશ્રીઓને અમે ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
અમારા ઝોજ ખાતે એક અમારા સમાજના રાઠવા મનિયાભાઈ અલસિંહભાઈનું ઘર પડી જવાથી, એ ઘર નીચે દબાઈ જવાથી એમનું અકાળે મૃત્યુ થયું. અને તે જ દિવસે પાલ્લા ગામે એક ભાઈ રંગીતભાઈના ઘરેથી ત્યાં પણ એને લાઇટ બે બળદ ઉપર પડ્યો અને બે બળદોનું મરણ થયું. અને તે તે રાત્રે પાદોરાના એક ભગતને ત્યાં પણ લાઇટ પડવાને કારણે એ ભેંસનું મરણ થયું. એટલે આજે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની જે સરકાર જે છે એ કેટલી ખેડૂતો માટે અને આમ લોકો માટે જે ચિંતા કરે છે એનો આજે નમૂનો જોવા મળ્યો. આજે જોજ ગામમાંથી જે મનિયાભાઈ જે ગુજરી ગયા એમના ધર્મપત્ની રાળીબેનને ગુજરાત સરકાર તરફથી ચાર લાખ સાડા તેર હજાર જેટલી મોટી રકમની સહાયની માન્ય અમારા હાલોલ મત વિસ્તારના ધારાસભ્ય પરમ આદરણીય જયુદાદાના હાથે અને પાલ્લા અને પાદોરા ખાતે બંને લાભાર્થીને હાજર રાખી અને અમારા વડીલ સૌના આદરણીય પરમ આદરણીય જયુદાદા હાથે આજે તાલુકા પંચાયતની સામાન્ય સભામાં થી ચેક વિતરણનું કામ કર્યું. અને એ વખતે અમારા ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હેમંતભાઈ રાઠવા હાજર હતા, પંચમહાલ જિલ્લાના કારોબારી અધ્યક્ષ ભાઈ શ્રી ભીખાભાઈ હાજર હતા, ઘોઘંબા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ગુણોસીભાઈ હતા, પૂર્વ પ્રમુખ અમારા રંગેશ્વરીબેન રાઠવા, પંચમહાલ જિલ્લાના પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી રમેશભાઈ અને અન્ય મહાનુભાવોની હાજરીમાં આ ચેક વિતરણનો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો.